કોરોના વાયરસે સતત 2 વર્ષથી સમગ્ર વિશ્વમાં હાહાકાર મચાવ્યો હતો અને વિશ્વમાં તબક્કામાં 2 વર્ષમાં મોટી લોકડાઉન લાદવામાં આવ્યું હતું. આ વાયરસના કારણે લાખો લોકોએ જીવ ગુમાવ્યા છે. વિશ્વમાં કોરોનાથી સાજા થયા પછી વિવિધ દેશોમાં કોરોનાના અન્ય ઘણા પેટા પ્રકારો જોવા મળ્યા છે. આ રીતે નવા વાયરસનો પડકાર ઉભો થયો છે અને વૈજ્ઞાનિકોએ આરોગ્ય સંસ્થાને આર્કટિકના અન્ય બર્ફીલા વિસ્તારોમાં બરફના પહાડો નીચે દટાયેલા વાયરસ અંગે ચેતવણી આપી છે. ધ ગાર્ડિયનના અહેવાલ મુજબ વૈજ્ઞાનિકોએ કહ્યું છે કે આર્કટિકના બરફમાં ઓગળવાથી ઝોમ્બી વાયરસ મુક્ત થઈ શકે છે અને ભયંકર વૈશ્વિક આરોગ્ય કટોકટીનું કારણ બની શકે છે. વૈજ્ઞાનિકોએ અનુમાન લગાવ્યું છે કે વાયરસ 48,000 વર્ષ પહેલા બરફની નીચે દટાયેલો રહેશે અને બરફમાં નીચે પૃથ્વીની સપાટી પર અથવા નીચે ખસી ગયેલા આ એક બરફ છતરી તેનો મોટી રીતે ઉપયોગ છે. બરફના મોટા ભાગથી તાજેતરના સમયે ગ્લોબલ વોર્મિંગને કારણે તાપમાનમાં વધારો લાગે છે અને પરિણામે વિશ્વમાં ઘણા પ્રદેશોમાં બરફ પીગળવા લાગ્યો છે. આનાથી વિશ્વના ઘણા દેશોમાં ચિંતા વધી ગઈ છે અને આ દરમિયાન આ બરફની નીચે દટાયેલા કેટલાક વાયરસનો ખતરો પણ વધી ગયો છે. ગયા વર્ષે વૈજ્ઞાનિકોએ સાઇબેરિયન પર્માફ્રોસ્ટના કેટલાક નમૂના લીધા હોવાના કારણે નવા વાયરસ સંભવિત જોખમ સમજવામાં લાગેલા પ્રયાસના કારણ હતા. સંશોધન દરમિયાન આ બરફની નીચે દટાયેલા એક વાયરસ મળી આવ્યો છે. આ સંશોધનમાં વૈજ્ઞાનિકોએ કહ્યું કે આર્કટિકમાં કેટલાક વાયરસ હજારો વર્ષ બરફની દટાયેલા. નોર્વેના ઇસ્લામી મેડિકલ વૈજ્ઞાનિક કૃપિન અમને ખબર નથી કે પર્માફ્રોસ્ટના હેઠળ વાયરસ દટાયેલા, પરંતુ અમને કેટલાક એવા વાયરસ સમગ્ર વિશ્વમાં આરોગ્ય વ્યવસ્થા મોટા પડકારમાં રોગચાળાથી મોટી મહામારી ફેલાવવાની ક્ષમતા હોઈ શકે છે.